Audio Jungle. Audio Jungle.
તો બધા માલધારી ભાઈઓ અને ઘોડાવાળા ભાઈઓ અને બધાને રામ રામ. તો કેમ છો બધા માલધારી ભાઈ?
રતન.
તમને ખબર હશે કે આપણી ઘોડી ખોવાણી હતી અને મળી ગઈ એ ત્રણ ચાર દી પછી મળીએ. થોડી ઘોડી ઊંધી નીકળી ગઈ હતી. ઘોડી અમારા સરાવાડા બાજુ નીકળી ગઈ હતી ને અમારા ભાઈના ઘરે એમાં વાડી બાંધેલ હતી, તે વાવડમાં જડ્યા, ઘોડી લઈ આવ્યા. અને અત્યારે જો હવે વાડા જેમણી ઘરે વાડી જમણી વારીએ રોડ ચડાવ્યો હોય, કાચી વાટેથી લઈને પછી રોડ ચડાવી દીધો. ઘોડી ભૂલી પડી હતી ભેંસું માથે. ઘોડી આપણે કેમ કે આપણે એમાં વાડે ભેંસું હોય એટલે ઘોડી ભૂલી પડી ગઈ ભેંસું માથે, ઘોડી એમ નીકળી ગઈ. ઘોડીને એ બાજુ ભેંસું છટ આવી હશે એ બાજુ એટલે નીકળી ગઈ ઘોડી. બીજું કાંઈ તકલીફ નતું, ઘોડી બિચારી ભૂલ પડી, હું ભૂલ થઈ ગઈ ઘોડીની. અત્યારે જો આસ્તા આસ્તા ચાર ચાર તો જવું હોય ટેબામાં મૂકી પાછી મા દીકરી બે ભેગી હતી. હવે તો કાંઈ નથી કરવું, વાડે નથી લઈ જાવી ભેંસું આગળમાં, હવે વાડી જ મૂકી આવી. વાડી રોજ જતા હોય તો હવે ઉમા કને નીણ પૂરો થઈ જાય, બધું ઉમાં જ થઈ જાય. ખોટો વાડી હું વાડે ચરો લઈ ન જવો ને વાડે ઊભી વાડી ઊભી હોય ટાટા થઈ. અત્યારે જો ઢેબા મૂકીએ ચરવારું આસ્તે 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 પહોંચાડી દઈ. વાડે તો કાંઈ કામ હે નહીં, ભેંસુમાં તો બીજા માણસો ગયા, ભેંસુમાં કીધું બીજાને કીધું ઓને તું કીધું તું જા, ખોડી કીધું ખણી આવી. જો અહીંયા તળાવમાં પાવ્યું પાણી, પાણી પી અને રવાની કરી ગામમાં થઈ, ગામમાં થઈને પછી સીધી વાડીએ પહોંચાડી દઈ. હું ઊભી હોય કને માણસો હોય કદાચ આપણાથી ન પહોંચાય ને તોય માણસો હોય તો માણસો નાખી દે ચરો. આપણે મોડું વહેલું થાય, ન પહોંચાય, પહોંચાય ન પહોંચાય, ભેંસોના ધંધા રહ્યા દૂધના, એનું દોવાઈનું હોય કદાચ બાય ચાન્સ ન પહોંચાય તો એમ કે પડી જાય. અને જો અહીંયા વડલાની છાંયે ઊભા અહીં ટાઢો થોડોક ફોરો ખાઈ લઈ, થાકોડ ઉતારી, ટાઢો છાંયો અમારા ગામનો વડલો હોય ઊંચો. હવે આસ્તે આસ્તે પછી એને રવાની કરશું ગામ જેવડી, ગામમાં થઈને નીકળી જશું. જો વછેરી અમારી રતન, અમારી રતન રતન આ અમારા ગામમાં જો પહોંચવા આવ્યા ગામ કને, ગામની અંદર તો નહીં જાય, ગામથી બારો બાર આમે ને સીધે સીધા નીકળી જશું.
હવે ભલે તું વાડી જ રહેજે, તને ઉમાય કઈ ગઈ હતી ને તો ઉમાય વાડી જ બાંધેલ હતી, હલી ગઈ હતી ને જ્યાં કને. હવે તું વાડી જ રહેજે, તારું કાંઈ કામ નથી વાડે હવે. આ લગભગ બીજી વાર નીકળી ગઈ આમને આમ તો ભાઈ, એક વાર નહીં બીજી વાર નીકળી ગઈ. એક વાર નીકળી ગઈ તો અહીં બે દી બે દી રહીને જડી હતી, ત્યાં તો કોઈ બાંધી બાંધી નથી, એમને એમ જડી ગઈ હતી. આવું છે મારે ઘોડી માં દીકરી બે. અત્યારે જો આ વાડીની વાટે પહોંચવા આવ્યા, હવે બાજુમાં જ છે. વાડીએ જઈ અને મૂકી દઈશું છૂટી ચરવા, ભલે ચરે. ફાઇનલી જો આપણે ભાઈ વાડીએ પહોંચી આવ્યા અહીં. હજી ચરવું હજી આ પણ ઢેબામાં ચરવ્યું છે હજી હાલ. આ શાંતિ હોય ઘોડીની, છૂટી મૂકી દેવાની, ક્યાંય ભાગે ભાગે નહીં ઝપાટે, એમ ક્યાં ના જાય. અરે તું મોર આવી ગઈ, તને બહુ તાકડ અંદર વાડી વાડીમાં જવાની નહીં, જા અંદર. આપણે ભાઈ આ વાડામાં પાણી પાઈ દઈ અને પછી મૂકી દઈ સીધી ચરવા, ભલે ચરે. હવે ભલે તું જાજે બારે, ખબર અહીંયા જ રહેવાનું હોય તને, હવે ક્યાંય નથી જવાનું વાડીમાં. ભાઈ આપણે વાડીમાં મૂકી દીધી છૂટી, ફાઇનલી ઘોડી મળી ગઈ.